દરરોજ 150થી વધુ વ્યક્તિ રેબીસ નામના વાયરસથી મૃત્યુ પામે છે, જેને આપણે હડકવું કહીએ છીએ, જે મુખ્યત્વે કૂતરું કરડવાથી થાય છે. તેમાં પણ 15 વર્ષથી નીચેના બાળકો તેનો ભોગ બનતા હોય છે. રેબીસ એ મુખ્યત્વે પ્રાણીઓમાં જોવા મળે છે, તેમાં પણ સૌથી વધારે કૂતરામાં જોવા મળે છે, જે આપણી આસપાસ જ હોય છે. એક વખત હડકવાના ચેપગ્રસ્ત કૂતરું મનુષ્યને બટકું ભરે અને જો મનુષ્ય તેની મેડિકલ ટ્રીટમેન્ટ ન કરાવે, એટલે કે વેક્સિનેશન ન કરાવે, તો આ હડકવું મનુષ્યને પણ થાય છે. હડકવું એ મનુષ્ય અને પ્રાણીની સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ પર અટેક કરે છે અને તેની કોઈપણ પ્રકારની મેડિકલ ટ્રીટમેન્ટ હાલમાં ઉપલબ્ધ નથી. આમ જો હડકવું એ પ્રાણી કે મનુષ્યને થાય છે તો તે 100% જીવલેણ એટલે કે મૃત્યુ પામે છે. નમસ્કાર, હું છું Rashid Chaki. કૂતરું બટકું ભરે તો હોસ્પિટલ જતાં પહેલાં ઘરે તેની શું ટ્રીટમેન્ટ કરવી અને ત્યારબાદ તેની હોસ્પિટલમાં શું ટ્રીટમેન્ટ છે, એટલે કે તેનું વેક્સિનેશન શું છે, તેના વિશે જો આપણે પૂરતી સાયન્ટિફિક માહિતી હશે તો આપણે આપણા પરિવારને તેમજ આસપાસના બાળકોને મદદ કરી શકીએ. કૂતરું બટકું ભરે તો તે વ્યક્તિને ડાયરેક્ટ હોસ્પિટલે નથી લઈ જવાના. સૌથી પહેલાં તો તેના ઘાવને વહેતા પાણીમાં, શક્ય હોય તો નળની નીચે તે ઘાવને ધોવાનું છે. ત્યાર સુધીમાં આપણે આસપાસના કોઈ લોકોની મદદ લઈ અને બે વસ્તુ મંગાવી લેશું. એક તો લાઈફબોય સાબુ અને બીજું એન્ટિસેપ્ટિક અથવા તો પોવિડોન આયોડિન. લાઈફબોય સાબુ ન હોય તો અન્ય કોઈ સાબુના મદદથી તે ઘાવને આપણે 15થી 20 મિનિટ સુધી ધોવાનું છે, જેથી કરી અને જો ઘાવની આસપાસ કોઈ વાયરસ હોય તો તે દૂર થઈ જાય. અને ત્યારબાદ જો શક્ય હોય તો ત્યાં એન્ટિસેપ્ટિક અથવા તો પોવિડોન આયોડિન લગાવી લેશો, જેથી કરી અને જો કોઈ એક્ટિવ વાયરસ હોય તો તે ઇનએક્ટિવ થઈ જાય. અહીં ખાસ ધ્યાન રાખશો કે આ ઘાવ પર અન્ય કોઈ પણ પ્રકારના લિક્વિડ કે પદાર્થ નથી લગાડવાનું, જેમ કે માટી, મરચું પાવડર કે હળદર કે પછી કોઈ પણ પ્રકારની જડીબુટી પણ નથી લગાડવાની. અને આ જો ઘાવમાં લોહી જો વધુ ન વહેતું હોય તો તે એમનેમ જ ખુલ્લું મૂકી દેવાનું છે, તેના પર કોઈ પણ પ્રકારની બેન્ડેજ કે પાટા પણ નથી બાંધવાના. અને ત્યારબાદ તે વ્યક્તિને નજીકની સરકારી હોસ્પિટલમાં લઈ જશો. હવે જ્યારે તમે હોસ્પિટલે જશો ત્યારે તે ઘા ઉપર ડ્રેસિંગ કરશે, ત્યારબાદ તમને રસી એટલે કે વેક્સિનેશન મૂકી આપશે. ત્યારબાદ તમને ફરીથી ત્રીજા દિવસે, સાતમા દિવસે અને 28મા દિવસે તમને ફરીથી વેક્સિનેશન માટે એટલે કે રસી માટે બોલાવવામાં આવશે. એક ખાસ વસ્તુ ધ્યાન રાખશો કે માર્કેટમાં કોઈપણ પ્રકારની સિંગલ ડોઝ વેક્સિન ઉપલબ્ધ નથી, એટલે કે ત્યાંના ડૉક્ટર તમને જે પ્રકારનું સ્કેડ્યુલમાં જે વેક્સિનેશન માટે બોલાવે તે સમયસર તમારે તે વેક્સિનેશન એટલે કે રસી તમારે મુકાવવા જવાની છે અને તે સમયસર તે તમામ ડોઝ તમારે પૂરું કરવાનું છે. એક્સપર્ટની એડવાઇસ મુજબ જ્યારે કોઈ કૂતરું કરડે તો તે કૂતરા પર 2 અઠવાડિયા સુધી તમારે વોચ રાખવાની છે કે તે કૂતરું મૃત્યુ તો નથી પામતું. જો તે મૃત્યુ પામે તો શક્યતા છે કે તેમને રેબીસ હોઈ શકે છે, તો તમારે તાત્કાલિક ફરીથી તે હોસ્પિટલમાં તમારે તેમને ઇન્ફોર્મ કરવાનું છે અને તે હોસ્પિટલના ડૉક્ટર દ્વારા શક્યતા છે કે તમને વધુ રસી મૂકી આપશે, જેને આપણે બૂસ્ટર ડોઝ પણ કહેતા હોઈએ છીએ. ગુજરાતની તમામ સરકારી હોસ્પિટલમાં આ રેબીસની રસી ઉપલબ્ધ છે અને તે ફ્રીમાં છે. તમારી પાસે જો આયુષ્માન કાર્ડ હોય તો ત્યાં તમારે એન્ટ્રી કરાવી લેશો તો તમને આવવા જવા માટે 300 રૂપિયા વધારાના રોકડા ચૂકવવામાં આવશે. આ માહિતી ખૂબ જ ઉપયોગી છે, તમામ લોકો સાથે શેર કરશો. ધન્યવાદ.